તો ભાઈ હારો પેલું ગટુ લ્યા અમારે નોનચાક થઈ જાય, હમણાં જ્યાં છે એટલે ઓટો મારવા દાવું પડે ક્ષેત્રમાં, પછી કોઈ લઈ ના જતા તારે નક વારો બધું વળી લોસા મરી જાય છે અમારે. તો હું જોતા ઉતારે પછી યાદ છે મારા પહેલાં પહેલાં, તો હું ઓટો મારતા હું પછી શું કરે છે ચેક કરું, ખબર પડી જાય. મારો બધો મન વેમ હતો ને એવું જ છું. આ ગટુ મને એમ છે કે આ કોક મથેરા છે મને. ઓ ગટુ, શું કરો રા તમે?
અમારે અહીંયા લુગડા ધોવાનું કાઠું પડે છે એટલે.
એટલે લુગડો ધોવા કાઠું પડે તો અમે શું કરા?
તમે પથરો ધોતો છે.
ચિયો?
હા જોઈ.
એટલે દાતા રો દાતા છે, તમારે સારું લાઈન મેલ્યો કોઈ હોય.
અમારો તો કોઈ દોસ્ત ઘણી થઈ ગયા.
તમે ચમ ભાઈ આ પથરો ઉપાડવા આયા એ કો વગર પૂછે?
અમારા લુગડા નહીં ધોરાતા એટલે.
એટલે લુગડો ના ધોરાતા હતા, અમે શું કરા?
તો અમારી જમી છે કોઈ.
તો પથરો ઉપાડી દાવ વગર પૂછે આવતા રહો. ઉભા રહો તમે, હાલો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો તો, ઉભા રહો તો. કેટલે દાશો તમે? આજ તો ના મેલું ગમે એટલે તો ઉભા રહો. પથરો ઉપાડવા આયા તો કે નામાં હાર લુગડા ધોતા હોય એમ. ગટુ ઉભા રહો. મારો બેટો ગટુ ચેક ઉડે મુડે આયા છે, હતી ગયા છે, જડતા નથી. હવે ગોતવા પડશે ચા આઈને હતાણા પોતે પથરો ઉપાડવા આયા હતા સોના સોના. હા, કોઈ નહોતું બીજું ના કરે તો સારી વાત છે. હમણાં ચેક લડે તો ખાપા કાઢી નાખું. આ રહ્યા હો, મળી ગયા ગટુ. ગટુ જમીએ થા ભાઈ, પથરો ઉપાડવા આવ્યા કાયું કા ઉડે મુડે આવતા રહ્યા, ભેગા જતા થવા જીધા અમન.
હા. એટલે ભાઈ આ અમારા લુગડા નતો ધોરાતા.
લુગડો નતા તોરા હતા એમ.
હા.
અને આ વળી નવું શું દાદા, મારા બૂટ ચમ પહેરીને બેઠા તમે આ?
અમારા કોઈ ઘણી થઈ ગયા.
અલ્યા દાતારો દાતા તમે આ તમારો પગ છે અને આ તમે છે ને બૂટ છે છે તમારાથી
અરે અમારે તો આ તો નામ શું લખેલું છે?
ચે હેલ નોમ લસલ છે ચેમ ના ચે ચે બતાવો, નોમ બતાવો.
આ જુઓ, આ ચડી જુઓ. આ જુઓ, આ શું લખેલું છે તમે હતા પર?
ચેણ હેલ શું નોમ લખલ છે? અમન ચે વસ્તા આવડે, અમે ભણેલ હોત તો શું જોતું હતું?
હા, તમે ભણેલા, અમે નહીં ભણેલા.
એ તો શું લખેલ છે નોમ અમન નહીં આવડતું. તમે કહો પર તમારા બૂટ વચ્ચે નામ છે?
વિજય કુમાર.
અલ્યા એ એવું છે એમ?
હમ.
તો એ તમારું નામ છે એમ?
હા.
અલ્યા દાતારો દાતા એ તમે ચા મારા બેટા ધણી થઈ દો છો. હા રોડ બૂટ તો શું તમારા રહ્યો તો તમે? હા, પથ્થર જ નહીં ઉપાડી દો ને?
હા.
હે હવે ના ઉપાડી દેતા, એ અમારે ભાઈ લુગડો ધોવાનો થઈ રહ્યો.
હા. સારું.
રેડી નક સોના ને સોના તમે તાપના ને તાપના પહોંચી દો છો.
રેડી.
પરસેવો વળ્યો દો, આ ઉડી ઉડીના કપાળમાં દો પરસેવો વળ્યો. કહેવાય રહેતા નહીં કે પથ્થરો ઉપાડવા હતા એમ.
સારું વધો ને હેડો તો હવે અમારે તો કોમ છે, અમે તો.
તો કોણે ના પાડી?
ઓહો, કોણે ના પાડી એમ?
હા.
તમે મારો દબરું બોલો ઘટું હો, મોસે બેહવા જશો ને એમ ને?
હા હા. નહીં બેસવા દે અમે.
ચમ આ શેટર ચાર લાવ્યું?
હા હા. એ તો હમણાં પમદાડે લાવી.
ચાર રે
પમદાડે પમદાડે.
ચેટ લાવ્યું તું?
પાટણથી.
પાટણથી એમ? કેટલા પૈસા આલ્યા?
દો.
દો એમ? હા,
10 રૂપિયા લે.
એવું છે એમ? શેટર તો સારું છે મારું, ખમતું લાગે.
10,000 રૂપિયા લે.
બરોબર. હાર તો ભાઈ આ પહેરો શેટર તો અમે તો ઘરે અમારે કોમ છે. રેડી?
રાડી.
તો ભાઈ અમારે ગટુને સમાધાન થઈ ગયું છે, પથરો ઉપાડવા પોતે આવ્યા હતા એનું. તો હવે ગટુએ માફી માગી લીધી હતી કે અમે હવે પથરો ઉપાડવા નહીં આવો. હવે નહીં આવો ને પાકો?
ના, પાક્કું.
હે કોઈ દાડો એમ નહીં? તો બરોબર, ગટુએ હવે મોની લીધું કે અમે પથરો ઉપાડવા નહીં આવા. તો એ વાતની ગટુને ખમાન મજા થઈ ગઈ અને અમારે પણ એ દુઃખ મટી ગયું કે વર રાખવાનું પથરાનું કાંઈ વર રાખવી પડતી એમ. તો સારું, તો ગટુ દે હવે અમે રજા લ્યા હતા તારે અમારે ઘરે.
હા હા.
હો હા, હડો તાર ભાઈ, આપણે કોમ પટી ગયો છે, ગટુભાઈને મંદમણા થઈ ગયા, આપણે જતાના ઘરે. તો આમ ફાઇનલ આવી ગયા આપણે ઘરે ભાઈ. આપણે પંખો બંખો ચાલુ છે તો. હા, હવે આપણે આરામ કરીશું. આટલી ઘડી આમ ગટુ ચડી ઉડી ઉડીને ગેસ કાઢી ગયા હતા. રેડી? આપણે તો તૈયાર પડ્યું છે ને આરામ કરવાનું બપોર બપોરનું. તો હવે આપણે આરામ કરી નાખવાનું થોડો. ગટુ શો જાય કરી. હા, રેડી. તો અમે આરામ કરી નાખે એટલા કરી તમે વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરી નાખો. રેડી? તો મિત્રો બીજો દી આ બપોરનો પથરો ઉપાડવા આવતા રહ્યા હતા, તો આપણે અત્યારે આવી ગયા હતા ઉપાડવા માટે. હમણાં ઉપાડીને હોય તો લઈ જવો પડે ને, બીજો દી રાખે એમ નથી. બીજા દી તમે ઉપાડવા આવ્યા હતા ને, આજ તો હમણાં લઈ દઉં પડે, પછી ઉપાડી જાય છે.
તો હાથ કરીને શીલીશ પાછો.
એટલે હમણાં ઉપાડી દેવા તો જુઓ, હમણાં લઈ દઉં પડો.
તો હે, તમારા ઉપરથી ખોડિયા ઉપરથી નાખીશ તો કોઈ.
ફાળો મોડું બીજું કરીને કમ્પ્લીટ આવી ગયા હતા આપણે. હમણાં ઉપાડી જ નાખો છે. રેડી ને? તો મિત્રો ફાઇનલ આપણે પથરો ઉપાડી દીધો છે. તમે જોઈ રહ્યા છો માથા બાજુ પથરો છે. માને બહુ ભારો પડે છે હો, ગેસ કાઢી જાય એવો પથરો ભારી છે. હવે શું બીજો તો ઉપાડી જાય છે બેટો મારો લાયો લાયો.
આ તો પથરો ઉપાડી બસ વાત કરવાની માને બહુ ભાર લાગ્યો.